નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર પચીસની વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ નવ્વાણું રૂપિયા પચાસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો છન્નું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો પંચાણું રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર નવસો પચાસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ નવ્વાણું હજાર પાંચસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર નવસો પિસ્તાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેસઠ હજાર પાંચસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ઓગણએંશી હજાર ચારસો પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ પંચાણું હજાર ત્રણસો ચાલીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ચોરાણું હજાર પાંચસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર છસો બોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર ત્રણસો છોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છ્યાસી હજાર સાતસો વીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ ચાર હજાર ચોર્યાસી રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ સડસઠ હજાર બસો રૂપિયા રહ્યો છે.